તો હેલો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર તો મિત્રો અત્યારે સાતને વીસ થઈ છે તો સવાર છ વાગે વહેલા વહેલા હું જ્યારે ઉઠ્યો ત્યારે ધાબા પર એક કૂતરું ચડી ગયું તો કૂતરું ચડી ગયું મને ખબર હતી કે પતરા ઉપર પડશે તો કૂતરું પતરું ભાગી નાખ્યા હતા જોતો જતો તો આ કૂતરું એક

जो बरसात आओ माहौल है ये रहा अपना ट्रैक्टर पुराना देख लो उन्नीस सौ मॉडल से वेचवा देना सब्सक्राइब नाउ